Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના તેજગઢથી અછાલા તરફ જતા રોડ ઉપર રેલવે ગરનાળા ઉપર એક લોખંડનો પોર્ટલ છે, આય ગડર અને એંગલનો. એ એની જે હેડરૂમની એંગલ છે એ તૂટી પડતા રસ્તા પર ટ્રાફિક અસર પડી હતી. અજાણ્યા વાહનની ટક્કરે આ એંગલ તૂટી ગઈ હતી અને રસ્તો બંધ થઈ ગયો હતો. રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તેજગઢથી અછાલા ગામ તરફ જવા રેલવેનું ગરનાળું આવે છે, ત્યાં આગળ રેલવે વિભાગ દ્વારા આ એક પ્રકારનું પોર્ટલ બનાવેલું છે, જેથી એ એંગલના પોર્ટલને લીધે જે કોન્ક્રીટનું સ્ટ્રક્ચર છે તે ડેમેજ થતું અટકે અને એનું જે હેડરૂમ છે એને ફિક્સ કરવામાં આવેલું છે. આ હેડરૂમની ફિક્સ કરેલી એંગલ ગર્ડર એ તૂટી પડતા વાહન, મોટા વાહન, ભારદારી વાહનો આ રસ્તેથી અવર જવર કરતા હોય, તેની ટક્કરે આ એંગલ તૂટીને નીચે પડી હતી અને રસ્તે જતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. ગામના લોકોએ તાત્કાલિક અન્ય સ્થળેથી ડાયવર્ઝન બનાવી વાહન વ્યવહાર શરૂ તો કર્યો, પરંતુ રેતીના ડમ્પરો રાતના આ રસ્તેથી નિરંતર ચાલતા હોય તેને રોકવામાં આવે તે ગ્રામજનોએ માંગણી કરી છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે, રેતીના વાહનો આ રીતે રાત દિવસ દોડતા હોય છે. ઉલ્લેખનીય છે કે તેજગઢ ગામ પાસે આવેલ અછાલા ગામ તરફ રેલવે ગરનાળું આવેલું હોય, સદર રસ્તા ઉપર ઘણા બધા ગામોને વાહન વ્યવહાર ચાલતો હોય, પરંતુ રાત્રિના સમયે રેતીના ભારદારી ડમ્પર આ રસ્તે ઓવરલોડ રેતી ભરીને પસાર થતા હોય છે. જેઓને રસ્તા તથા પ્રજાની સુવિધાઓની કોઈ જ પડેલી નથી હોતી. ગત રાત્રિના ભારદારી વાહનના ટક્કરે આ પોર્ટલ છે એની હેડરૂમ એંગલ તૂટી પડી હતી, જેનાથી રસ્તો બંધ થઈ જતો બંધ થઈ ગયો હતો. રસ્તા પરથી પસાર થતા રાહદારીઓ અને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સરકારને ભારે નુકસાન કરવામાં આવી રહ્યું છે. સરકારને થતા નુકસાન માટે રેતી માફિયાઓ જવાબદાર હોઈ શકે, જેઓને અટકાવવા ભારે જરૂરી છે તેવી લોક માંગ ઉઠી છે. સદર રસ્તા ઉપર જે પોર્ટલ લોખંડની લગાવવામાં આવ્યું છે એની જે હેડરૂમ એંગલ છે તૂટી જવાની જાણ રેલવે વિભાગને થઈ હતી અને રેલવે વિભાગના અધિકારીઓએ આવી અને લગતી કાર્યવાહી શરૂ કરી છે.
છોટાઉદેપુર જિલ્લાનો તેજગઢથી ઝોઝ આવેલો છે સિંગલ પટ્ટીનો રોડ. હવે જે તેજગઢની આ બાજુ રેલવે ફાટક છે ત્યાં વારે ઘડીએ વર્ષોમાં બે થી ત્રણ વાર તોડી જ નાખતા હોય છે. જે રેતીના ડમ્ફર આવતા હોય છે એટલે અવારનવાર જવામાં ગામડાવાળા ઘણા ગામડા આવેલા છે વિજોલથી માંડીને બધા, આજે એ લોકોને અવર જવર જવા માટે મુશ્કેલી પડતી હોય છે. અને ખરેખર જેટલા પણ ડમ્ફર રેતીના રાતના કાઢે છે એ લોકોને બંધ કરાવો, ઓછા પૈસા લૂંટો ભાઈ. આદિવાસીમાં આવીને તમે આવી રીતના રાતના તમે રેતીના ડેમ્ફર ચલાવો થોડી ચાલે. આજે તમે જુઓ રસ્તો પેલી બાજુ કોતરમાં જઈને સાધનો જાય છે, વારે ઘડી આવી મુશ્કેલી ઊભી રહેતી જાય છે. અને ખરેખર સરકારને આ ધ્યાનમાં લેવું જોઈએ અને અવારનવાર આવા જે ગાડીઓવાળા તત્વો છે આજે ત્યાંથી એમને ઉપર એક્શન પણ લેવી જોઈએ.
શું નામ?
દિનેશભાઈ કનુભાઈ નાયક.
કયું ગામ?
અછાલા.
મારું નામ રાઠવા અજીતભાઈ માંડકા છે, તેજગઢ છે વતની. આ તો ગામના લોકો આ રસ્તો આપ્યો હતો ને તો આ રસ્તો તો બંધ થઈ જાય. આ તો ગામના લોકો માટે આ રસ્તો આપ્યો, આ નારો નહીં ચાલે ગામની અંદર. દર વખતે આવવું પડે છે, કઈ સુધી આ પ્રશ્ન વેઠવાનો, બરાબર ને? એટલે આને કઈ એવી વ્યવસ્થા કરો કે આ નાળું ઊંચું કરે એમ, બરાબર ને?